એકદમ સરસ મસ્ત બની ગયા છે. જો બજાર જેવા બની ગયા છે, મસ્ત બની ગયા. જય માતાજી, હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે બેસનના લોટના પેંડા બનાવશું. તો બેસનના લોટના પેંડા બનાવવા માટે આપણે આ બેસનનો લોટ લીધો છે. તો આપણે આ પોણી વાટકી લીધો છે. તો હામી પોણી વાટકી આપણે મેંદાનો લોટ લીધો છે. એક વાટકી આપણે ખાંડ લીધી છે, જે આપણે બુરું ખાંડ આવે ને એ લીધી છે. અને આપણે ઘી લીધું છે અડધી વાટકી. અડધી ચમચી આપણે એલચીનો પાવડર લીધો છે અને એક વાટકી નાની આપણે એટલે 3 ચમચી જેટલું આપણે દૂધ લીધું છે. તો ગેસ આપણે ચાલુ કરશું, આ કડાઈ રાખશું આપણે. તો આપણે આ બે લોટ શેકી લેવાના છે સરસથી. પહેલાં આપણે કોરો લોટ સરસથી પહેલાં શેકી લેવાનો, પછી આપણે આમાં ઘી નાખવાનું છે. દાજે નહીં એનું ધ્યાન રાખવાનું. ધીમા ગેસે આપણે આને તો લોટને આપણે શેકી લેવાનો સરસ.
શેકી લેવાનો લોટને
જો આ રીતે આપણે લોટ સરસ શેકી લેવાનો, પછી આપણે ઘી નાખીને શેકવાનો, પણ આ રીતે શેકાઈ જવો જોઈએ થોડોક. જો આ રીતે. તો હવે આપણે આમાં ઘી નાખશું. હવે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં લગી આપણે આને શેકવાનું છે ઘીમાં. લોટને બ્રાઉન કલર થઈ જાય ને ત્યાં લગી. હવે આપણે આને શેકાવા દેવું. બ્રાઉન કલર થાય ત્યાં લગી આપણે આને શેકવાનો છે. તો આપણે 3થી 4 મિનિટમાં આ રીતે આપણે બ્રાઉન જેવો થઈ ગયો છે. આ રીતનો બ્રાઉન કલર જ જેવો થવા દેવાનો. તો હવે આપણે એમાં દૂધ નાખશું. એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે પાછું. ગેસ આપણે ધીમો કરી નાખ્યો છે, એટલે દાણાદાર બનશે એમ આપણા પેંડા.
પછી આપણે એક ચમચી જેટલું છે એ નાખી દેવું. હવે આપણે ગેસને બંધ કરી દેવું. આપણી કડાઈ ગરમ છે એટલે આપણે આને હલાવતા રહેવું. હવે આપણે આમાં એલચી નાખી દેવું અને આને નીચે ઉતારી લેવું. થોડુંક આપણે ઠંડુ થાય, હાથ અડે એવું, તઈ આપણે આમાં ખાંડ નાખવાની છે. ત્યાં લગી આપણે આમાં હલાવતા રહેવું. તો આપણે હાથ અડે એવું થઈ જશે, છેજ ગરમ હોય એ રીતે તઈ જ આપણે એમાં ખાંડ નાખવાની. તો આપણે આ ખાંડ નાખી દેવું. હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે. તો આપણે થોડું થોડું ગરમમાં નાખીએ એટલે આ રીતે આપણું ખાંડ બધી સરસથી આ રીતે ઓગળી જાય, ઘી બધું છૂટું મળે પડવા આ રીતે. તો હવે આપણે આના પેંડા વાળી લેવું. થોડુંક આપણે ઘીવાળો હાથ કરશું. તો આપણે આ ડીશમાં વાળતા જવું ને રાખતા જવું. આ રીતે આપણે રાખી દેવું. એકદમ મસ્ત બની જાય પેંડા આપણા. તો એકદમ મસ્ત બની ગયા છે આપણા પેંડા, બેસનના ને મેંદાના લોટના. તો હવે આપણે આમાં સર્વ કરશું. એકદમ મસ્ત બની ગયા. ઉપર આપણે એક એક બદામ રાખી દઈશું, ઓલો કાજુ રાખી દેવું. આ રીતે આપણે બધા આમાં રાખી દેવું.
તો તૈયાર છે આપણા બેસન ને મેંદાના લોટના પેંડા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા બેસન ને મેંદાના લોટના પેંડા. તો એક આપણે જોઈ જોઈ એકદમ સરસ મસ્ત બની ગયા છે. જો બજાર જેવા બની ગયા છે, મસ્ત બની ગયા, ફોરા ફોરા મસ્ત બની ગયા.